આવનારી જુનિયર ક્લાર્ક અને તલાટીની એક્ઝામ માટે છે ને મેં બેન્ચ લીધી છે. તો એમાં આજે અર્થશાસ્ત્રનો લેક્ચર હતો. તો એમાં છે ને સરે સમજાવ્યું કે અર્થશાસ્ત્રમાં આપણે કયું કયું વિષય ભણવાનું છે અને બધું સમજાવ્યું, એટલે કે ટોપિક વિશે ચર્ચા કરી. તો આજે હું તમારી સાથે શેર કરું છું. તો અર્થવ્યવસ્થાનો અર્થ અને વર્ગીકરણ. તો જો આપણે બે શબ્દ સાંભળતા હોઈએ છીએ, એક તો ઇકોનોમિક્સ અને બીજું હોય છે ઇકોનોમી. ઇકોનોમિક્સ અને ઇકોનોમી. તો ઇકોનોમિક્સનો મતલબ શું થાય? અર્થશાસ્ત્ર. ઇકોનોમિક્સનો મતલબ થાય અર્થશાસ્ત્ર અને ઇકોનોમી એટલે કે અર્થતંત્ર. તો આપણે ભણવાનું છે અર્થતંત્ર. શું ભણવાનું છે? અર્થતંત્ર. આ જે અર્થતંત્ર છે ને એને ચલાવવા માટેના જે બધા નિયમો હોય છે, શું હોય છે? નિયમો, રૂલ્સ આપણે જેને કહીએ છીએ. શું કહીએ છીએ ઇંગ્લિશમાં? રૂલ્સ. એ બધા કેમાં સચવાયેલા છે? તો એ બધા અર્થશાસ્ત્રમાં સચવાયેલા છે. અર્થશાસ્ત્રની અંદર આપણે જોવા મળે રૂલ્સ, એ રૂલ્સ પ્રમાણે આપણે કામ કરવી છે એટલે આપણું અર્થતંત્ર થાય છે. તો આપણે મેન અર્થતંત્ર ભણવાનું છે. તો અર્થશાસ્ત્રના પિતા છે એ છે એડમ સ્મિથ, 1776. એમને વેલ્થ ઓફ નેશનની વાત કરી, અર્થશાસ્ત્રના પિતા એડમ સ્મિથ. હવે અર્થશાસ્ત્રનું જો વર્ગીકરણ કરવામાં આવે, અર્થશાસ્ત્રનું વર્ગીકરણ તો સંશોધનની માલિકીના આધારે, કેની? સંશોધનની માલિકીના આધારે જો અર્થતંત્રનું વર્ગીકરણ કરવામાં આવે તો એક તો પહેલાં મૂડીવાદી અર્થતંત્ર, પછી રાજ્ય સંચાલિત અર્થતંત્ર અને લાસ્ટમાં છે મિશ્ર અર્થવ્યવસ્થા. તો સૌથી પહેલાં મૂડીવાદી. મૂડીવાદી અર્થતંત્રમાં કેવું હોય? માલિકી છે ને, માલિકીની ખાનગી બજાર હોય. માલિકી છે ને ખાનગી બજારની હોય. જેમ કે અત્યારે અમેરિકામાં આપણે જોઈ શકીએ છીએ કેટલું આગળ છે, કેમ કે અહીંયા એક એક લોકો પાસે એટલું બધું ઓલું છે માલિકી, એટલા માટે તો મૂડીવાદી અર્થતંત્ર માલિકી ખાનગી બજારની હોય. જેમ કે એનું એક્ઝામ્પલ છે અમેરિકા. તો આ ક્વેશ્ચન પૂછાઈ જાય કે મૂડીવાદી અર્થતંત્ર નીચેમાંથી કયો દેશ ધરાવે છે? તો યુએસ. હવે આપણે એમ થાય કે આપણે એક શું કહેવાય, આંતરરાષ્ટ્રીય, શું કહેવાય યાર, બધા દેશોને આપણા અર્થતંત્ર ભણવું પડે. ના, આ એક જ શબ્દ છે કે મૂડીવાદી, તો અમેરિકાનું. પછી છે રાજ્ય સંચાલિત અર્થતંત્ર. રાજ્ય સંચાલિત અર્થતંત્રમાં બે આવે, એક તો સામ્યવાદી અને સમાજવાદી. હવે સામ્યવાદીમાં શું હોય ખબર? સામ્યવાદીમાં એકલો વ્યક્તિ ચલાવે, એક વ્યક્તિ હોય ને એમ કે બધું એ જ ચલાવે એક વ્યક્તિ દ્વારા. જેમ કે પહેલાંના સમયમાં કેમ આપણે વાત કરીએ અશોકની, પછી ચંદ્રગુપ્ત મૌર્યની, તો એ બધા કેવા હતા? એકલા હતા. એમની નીચે અંડરમાં ઘણા બધા હતા, પણ મેં લાસ્ટ ડિસિઝન તો એમનો જ હોય. કોણો? એ રાજાનો એ વખતમાં. અત્યારે એમ એ સામ્યવાદી. અત્યારે એનું એક્ઝામ્પલ I think ચીન હશે. I think સામ્યવાદીમાં ચીન આવશે. પછી સમાજવાદી, તો એમાં સંપૂર્ણ માલિકી સરકારની હોય, સરકારની માલિકી.
સમાજવાદીમાં સરકાર આવે. અને પછી લાસ્ટ આપણે જોશું મિશ્ર અર્થવ્યવસ્થા. તો પહેલાં આપણે મૂડીવાદી જોયું, પછી આપણે કેવું જોયું? રાજ્ય સંચાલિત અર્થવ્યવસ્થા, એમાં સામ્યવાદી, સમાજવાદી. તો આ મૂડીવાદી અને રાજ્ય સંચાલિત અર્થવ્યવસ્થા બંનેને ભેગું કરવી એટલે આપણું થઈ જાય મિશ્ર અર્થવ્યવસ્થા. મિશ્ર અર્થવ્યવસ્થા તો જેમાં છે ખાનગી માલિકી અને સરકારની માલિકી બંને હોય. એટલે ગવર્મેન્ટ એના, જેમ કે આપણે કેની વાત કરીએ, આપણે નેટવર્કની વાત કરવી તો ખાનગી માલિકીમાં આપણે જીઓ છે, સરકારી માલિકીમાં બીએસએનએલ છે, પછી આપણે ગુજરાતમાં જીઆરટીસીએસ એટલે કે બસો, સરકારી બસો છે, એ સિવાય વોલ્વો પ્રાઇવેટ બસો પણ આવે છે. તો આવી રીતે છે બધી વસ્તુમાં. તો આપણું મિશ્ર અર્થવ્યવસ્થા ધરાવે છે ભારતનું. તો અહીંયાથી ત્રણ ક્વેશ્ચન થયા કે મૂડીવાદી અર્થતંત્રનું એક્ઝામ્પલ યુએસએ, સમાજવાદીનું ચાઇના અને મિશ્ર અર્થવ્યવસ્થાનું એક્ઝામ્પલ છે ભારત. હવે અહીંયાથી આપણે આગળ જઈએ તો વિશ્વ સાથેના સંબંધના આધારે આપણે અર્થતંત્રનું વર્ગીકરણ પહેલાં કેના લીધે કર્યું કે સંશોધનની માલિકીના આધારે. હવે આપણે કરવી છે વિશ્વ સાથેના સંબંધોના આધારે. તો જો ખુલ્લી ઇકોનોમી અને બંધ ઇકોનોમી. હવે ખુલ્લી ઇકોનોમી કેવું છે કે કોઈ પણ દેશ છે, એક દેશ છે, માની લો આપણે નેપાળની વાત કરીએ તો નેપાળમાં છે ને આપણે જઈને ધંધો કરી શકીએ, બધું કરી શકીએ. તો નેપાળની અર્થવ્યવસ્થા કેવી કહેવાય? ખુલ્લી ઇકોનોમીવાળી કહેવાય, જેમાં વિદેશી કંપનીઓનું આગમન થાય. શું થાય? વિદેશી કંપનીઓનું આગમન થાય, પછી સ્પર્ધા વધે, ગ્રાહકોનો ફાયદો થાય. હવે વિચાર કરો કે કઈ રીતે તમને એક્ઝામ્પલ દેવું આપણે. હા, આપણે મોબાઈલની વાત કરીએ તો આપણે મેડ ઇન ઇન્ડિયાના જ મોબાઈલ હોય અને પછી બીજા અમુક અમુક કંપનીના હોય. તો અત્યારે ચાઇનાના મોબાઈલ આવ્યા પછી સ્પર્ધા કેટલી વધી ગઈ મોબાઈલમાં, વધી ગઈ ની સ્પર્ધા. બાકી બીજા મોબાઈલ કેટલા મોંઘા મોંઘા આવતા સ્ટાર્ટિંગમાં, પણ ચાઇનાએ શું કર્યું? એને સ્પર્ધા વધારી અને એના લીધે ગ્રાહકોને શું થયું? ફાયદો થયો. તો આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે, સ્પર્ધા વધે, ગ્રાહકોને ફાયદો થાય ખુલ્લી ઇકોનોમીમાં. વિદેશી કંપનીઓનું આગમન થતાં રોજગારીમાં વધારો થાય. જેમ કે અહીંયા અત્યારે આપણે ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ લગભગ આઈફોનની થવા માંડી છે, પણ મેન્યુફેક્ચરિંગ નહીં, એને કરતાં મેડ ઇન હોવું જોઈએ કે તમે પોતે બનાવો. વિચાર કરો કે અત્યારે આઈફોન કેટલા વેચાય છે ભારતમાં? આપણે ભારતની કંપની એકાદી એવી હોય, આઈફોન બનતો હશે કેટલામાં? કાંઈ 2.5 લાખનો, 2 લાખ, 1.5 લાખવાળો મોબાઈલ કંઈ થોડી 1.5 લાખમાં બનતો હશે. એ બધી બનતો હોય તો 15-20 હજાર, 25 હજારમાં એને બનતો હોય લેવો ને. કેમ કે એવા જ બધા ફ્યુચર તમે નોર્મલી 15-20 હજારના ફોનમાં જુઓ છો તો એ પ્રોફિટ કમાવે છે, તો આ આઈફોન કેટલું પ્રોફિટ કમાતું હશે વિચારો જેવી બાબત છે ને. તો મેડ કરો ને, તમે બનાવો નહીં ત્યારે તમારો દેશ બહુ આગળ વધે. બાકી કોકનું બનાવેલું તમારે અહીંયા આવીને બને તો એમાં તો તમને મજૂરી જ મળવાની છે ને એમ. પણ એ પણ સારું છે, પણ ઓલું જે મેડ ઇન થાય ને, મેડ આપણા દ્વારા બને ને, મેક ઇનના મેડ ઇનમાં ઘણો ફેર પડી જાય.
તો આવું છે. વિદેશી કંપનીઓનું આગમન, રોજગારીમાં વધારો, સ્પર્ધા વધે, ગ્રાહકોનો ફાયદો, ખુલ્લી ઇકોનોમી. હવે ત્યાંથી આપણે જોઈએ બંધ ઇકોનોમી. તો હાલમાં છે ને ઉત્તર કોરિયા છે ને એની બંધ ઇકોનોમી છે. આમ તો છે ને કોઈ પણ દેશની છે ને બંધ ઇકોનોમી હોવી ન જોઈએ, પણ હોઈ શકે છે. તો આપણે ભારતની વાત કરીએ ને તો ભારતમાં 1991 સુધી છે ને આંશિક બંધ ઇકોનોમી હતી ભારતની, પણ જો સંપૂર્ણ બંધ ઇકોનોમી શક્ય છે નહીં. હવે આમાં કેવું થાય ખબર? આ સંપૂર્ણ બંધ ઇકોનોમી એટલે તમને એક આમ સમજાવું ને તો મંદિરમાં જે પૂજારી હોય ને એનું બંધ ઇકોનોમી હોય, નહીં નહીં એની બંધ ના હોય ને, સોરી એક્ઝામ્પલ ખોટું થઈ ગયું. બંધ ઇકોનોમી કોની થાય ખબર? જે આપણા ટ્રાઇબલ્સમાં ખબર આદિવાસી કોમ્યુનિટી આવે છે, જેની હજી સુધી ભાષા નથી વિકસિત થઈ કે નથી એમને કાંઈ કર્યું, એમની ટોટલી બંધ ઇકોનોમીમાં આપણે એમનો સમાવેશ કરી નાખી કે એક જંગલમાં 25-30 આદિવાસી રહે છે તો એમની ટોટલી બંધ ઇકોનોમી છે. કેમ? કેમ કે એમને કોઈના ઉપર નિર્ભર નથી. એ 25 લોકોને જંગલમાંથી જે ખાવાનું મળે એ ખાય છે, જે પહેરવા ઓઢવા મળે એ પહેરે છે, ઓઢે છે, અને જે એમાં જ એમનું ગુજારો થાય છે. તો આ બંધ ઇકોનોમીનું બેસ્ટ એક્ઝામ્પલ છે. હાલમાં ઉત્તર કોરિયામાં છે. સંપૂર્ણ બંધ ઇકોનોમી તો શક્ય નથી કોઈ દેશની, બાકી આવી રીતે કોઈ ટ્રાઇબલ્સ હોય, કોઈ એવા હોય તો એની થઈ શકે છે. જેમ કે આપણે કપડાં પહેરવા હોય તો આપણે એને જાતે જાતે વણાટ કામથી કરી શકીએ છીએ, પછી ખેતીવાડી જાતે કરી શકીએ છીએ ને. પછી પહેલાંના સમયમાં ઘોડાગાડી હતી, તો ઘોડાગાડીમાં શું હતું કે ઘોડો હોય અને આપણે લાકડાનું ગાડી બનાવી શકતા. તો અરાઉન્ડ છે ને 30-40 કિલોમીટરનું એક ગામ હોય ને અંદર ને અંદર રહેવાનું હોય ને બધું આવી રીતે અંદર ને અંદર થતું હોય તો ટેકનોલોજીનો જ્યાં સુધી ઉપયોગ ન થાય ત્યાં સુધી તો સંપૂર્ણ બંધ ઇકોનોમી ચાલી શકે. પણ તે વખતે પણ લોકો ઘોડાગાડી લઈને પણ બહારથી આવતા અને એકબીજા સાથે અરસપરસ કરતા, કેમ કે બધી જગ્યાએ બધી વસ્તુ શક્ય નથી. ખેતીવાડીમાં બધી વસ્તુ બધી જગ્યાએ ઉગી શકે એવું શક્ય નથી, એટલા માટે સંપૂર્ણ બંધ ઇકોનોમી શક્ય નથી. પણ કરી શકે જો તમે શું કહેવાય ને નેચર સાથે રહો તો તમે સંપૂર્ણ બંધ ઇકોનોમી પણ કરી શકો. પણ કોઈ દેશની મારા ખ્યાલથી બની ન શકે કે સંપૂર્ણ બંધ ઇકોનોમી હોઈ શકે. તો હવે આપણે થોડું આગળ જઈએ, બહુ વધારે વિડીયો લાંબો થઈ ગયો, અહીંયા ઓવરવ્યૂમાં તે 9 મિનિટ પહોંચી ગયો. તો હવે જો ક્ષેત્રના આધારે અર્થતંત્રના ભાગો, તો જો આ છે ને પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને તૃતીય ક્ષેત્ર, આ ત્રણ જ ક્ષેત્ર હતા. ક્યાં સુધી? કોરોના સુધી. કોરોના પછી ચોથું અને પાંચમું ક્ષેત્ર પણ એડ થઈ ગયું. તો પ્રાથમિક ક્ષેત્ર એટલે સાવ સિમ્પલ, કાચો માલ પ્રાપ્ત થાય એવું, જેમ કે ખેતીવાડી છે, પશુપાલન છે. ખેતીવાડીમાંથી શું ઘઉં અનાજ મળે છે. પછી પશુપાલનમાં કોઈ મુરઘાનું પાલન કરતું હોય અથવા તો કોઈ પશુમાં શું કહેવાય, ગાયોનું પાલન કરતું હોય તો એને દૂધ મળે, આવું બધું છે પશુપાલનમાં આવે છે. પછી ખાદ્ય ખનિજ, શું લખ્યું છે? ખાદ ખનિજ લખ્યું છે, ખનિજને બધું મળે એ આવે. હવે આ થઈ ગયું પ્રાથમિક ક્ષેત્ર, જેમાં શું મળે? કાચો માલ. હવે આ પ્રાથમિક ક્ષેત્રમાંથી જે મળ્યું ને, ખેતીમાંથી કેમ ઘઉં મળ્યા, તો ઘઉંને દળીને લોટ કરો તમે, પનીર, આ દૂધ મળ્યું તો આ દૂધનું પનીર કરે, પ્રોસેસ કરે ને બહુ મોટા પાયો, પછી ઘરે કરતા જ હોય દૂધનું છાશ, એ પણ પ્રોસેસ જ છે, એ પણ દ્વિતીય ક્ષેત્રમાં જ થઈ જાય, પણ એ થોડું નાના લેવલ ઉપર છે. આ થોડું મોટા લેવલની વાત થાય છે. દ્વિતીય ક્ષેત્રમાં ઉદ્યોગો છે, પછી ઇન્ડસ્ટ્રીઝ છે, પછી પ્રોડક્શન છે, તો આ દ્વિતીય ક્ષેત્રમાં આવશે, પ્રોસેસ થશે પછી. જેમ કે અત્યારે અમૂલની કેટલી ઠેલી દૂધ જ છે, પણ એનું શું કરે, ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગ દ્વારા છે ને બધી બાજુ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. એક્ઝામ્પલ આ રીતનું આવી શકે. પછી તૃતીય ક્ષેત્ર એટલે સેવા ક્ષેત્ર થાય. પહેલું આપણે જોયું પ્રાથમિકમાં કાચો માલ પ્રાપ્ત થાય, દ્વિતીયમાં પ્રોસેસ થાય અને તૃતીયમાં સેવા આપે. બંનેથી અલગ થઈ જાય. પ્રાથમિક ક્ષેત્ર અને દ્વિતીય ક્ષેત્ર ન હોય એટલે તૃતીય ક્ષેત્ર ઊભું થાય, સેવા ક્ષેત્ર. જેમ કે શિક્ષણ, જેમ કે મેં બેન્ચ લીધી તો એ શિક્ષકો મને શું આપે છે? સેવા આપે છે. પછી તમે કોઈ હોસ્પિટલમાં જાઓ અને ત્યાં કેશ ફી આપો અને તમને ડૉક્ટર કહે કે આ આમ આમ તેમને સવારે ગરમ પાણી કરીને પીજો ને બધું કહે, એ થઈ ગયું. પછી ઇન્ટરનેટ છે, તો આપણે ઇન્ટરનેટ આમના પૈસા ભરીએ તો એ પણ આપણે એક સેવા છે. પછી એવી રીતે આ બધું પ્રોવાઈડ કરે. શું કે ઇન્ટરનેટ પ્રોવાઈડ. મેં કીધું આ નીચે શું લખેલું છે મને યાદ નથી કીધું, બસ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે એમ. પછી ચતુર્થ ક્ષેત્ર અને પાંચમું ક્ષેત્ર. હવે ચતુર્થ ક્ષેત્રમાં શું નાખ્યું છે ખબર આ લોકોએ? આમાં એમને એવું કીધું કે અતિ ઉચ્ચ નોલેજ હોવું જોઈએ, જેમ કે એઆઈ છે, રોબોટિક્સ છે, ડ્રોન છે. આ પૂછાઈ શકે કદાચ, ખબર નહીં મને, પણ આવું આ લખાયું છે. ચતુર્થ ક્ષેત્રમાં એઆઈ આવે, રોબોટિક અને ડ્રોન આવે, અતિ ઉચ્ચ નોલેજ. અને પાંચમા ક્ષેત્રમાં શું આવે? તો જે એન્જિનિયર્સ હોય છે, આ બધાના પ્રોગ્રામર હોય છે, જે આને બધાને રિસર્ચ કરતા હોય, જે બધા આમાં ડેવલપ કરતા હોય, સાયન્ટિસ્ટ લોકો, એની વાત થાય છે. હવે જો પ્રાથમિક ક્ષેત્ર છે ને એને રેડ કોલર જોબ કહેવાય. કેવી કહેવાય? Red collar job. તમે આમ પણ યાદ રાખી શકો કે આપણે ખેતીવાડીમાં કામ કરતા હોય, પશુપાલન, તો આપણું કોલર રેડ થઈ જાય, મતલબ કે માટીવાળો થઈ જાય એટલા માટે. પછી દ્વિતીય ક્ષેત્રને બ્લુ કોલર જોબ કહેવાય, કેમ કે આમાં પૈસો સારો હોય. પછી તૃતીય ક્ષેત્રને વ્હાઇટ કોલર જોબ કહેવાય. હવે શિક્ષણ છે એમાં કાંઈ કોલરનો કલર બદલાવાનો નથી, બદલાવાનો એટલા માટે. અને લાસ્ટ છે પાંચમું, એ ગોલ્ડન કોલર જોબ કહેવાય. આમાં તો ખૂબ પૈસો છે એમ, એન્જિનિયરિંગ, પ્રોગ્રામર, રિસર્ચ. આ થઈ ગઈ. હવે આયોજનના આધારે અર્થતંત્રના પ્રકારો. કેના આધારે? આયોજનના આધારે અર્થતંત્રના, બ્લર થઈ જાય છે, સોરી, આયોજનના આધારે અર્થતંત્રના પ્રકારો તો છે આયોજિત અર્થવ્યવસ્થા અને બિન આયોજિત અર્થવ્યવસ્થા. આવી રીતે બે પ્રકાર પડે છે. આમ તો આયોજિત જ અર્થવ્યવસ્થા હોય, અને 140 કરોડના દેશમાં બધું રમખાણ થઈ જાય, બજેટ બારે પડે છે ને.
હવે નિર્ભરતાના આધારે અર્થવ્યવસ્થા, નિર્ભરતાના આધારે અર્થવ્યવસ્થા, જો આત્મનિર્ભર અર્થવ્યવસ્થા, પછી છે સંપૂર્ણ નિર્ભર અર્થવ્યવસ્થા અને પરસ્પર નિર્ભર, એટલે કે એકબીજા પર નિર્ભર. તો જો આત્મનિર્ભર અર્થવ્યવસ્થા છે ને, એ અત્યારે આપણે જે મેક ઇન ઇન્ડિયાની વાત કરીએ છીએ, મેડ ઇન નથી કરતા પણ મેક ઇન તો કરે છે, વાંધો નહીં છે કરે. તો આત્મનિર્ભર અર્થવ્યવસ્થા 100% સ્વયં નિર્ભર તો શક્ય નથી, કેમ કે આપણે કાંઈ થોડી બહારથી કે તમે ઘઉં લાવો અમારી માટે, બાજરી લાવો, અમને શાકભાજી આપો, બધું તો ન કહેવી નહીં. આપણે કાંક તો ખેતીવાડી તો કરતા જ હોઈએ છીએ, પણ એમાં ન કહીએ કે લાવો તમારે ત્યાંથી ડૉક્ટર લાવો, તમારે ત્યાંથી ટીચર લાવો. Sorry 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 sorry, આત્મનિર્ભરમાં છે ને સંપૂર્ણ નિર્ભરનું એક્ઝામ્પલ આપી દીધું. તો પાછું આત્મનિર્ભર અર્થવ્યવસ્થા, તો આપણે એવું તો ન થાય ને કે બધું આપણા દેશમાં જ થઈ જાય, કે હાલો ખેતીવાડી ચાલે છે વાંધો નહીં, ઉત્પાદન થાય છે વાંધો નહીં, પણ ક્યાંક તો ટેકનોલોજી એવી આવી જાય કે એની આપણે બીજા ઉપર જરૂર પડે. જેમ કે આપણે સ્ટાર્ટિંગમાં ઘણું બધું બહારથી લાવ્યા, અત્યારે પણ જરૂર હોય જ તે થોડી ઘણી. એટલે આત્મનિર્ભર અર્થવ્યવસ્થા તંત્ર 100% સ્વયં નિર્ભર શક્ય નથી, પણ જેટલું કરી શકાય એટલું કરાય. અને સાથે સાથે આપણે જેટલું આપણી માટે કરવી છે એ પણ આપણે બીજાની માટે પણ કરી શકીએ, એટલું તો આપણે કરી શકીએ કે જેટલું આપણે બીજા પાસેથી લેવી એના કરતાં વધારે આપણે બીજાને દઈ શકીએ, એવી રીતના બનવી તો પણ સારું કહેવાય. આત્મનિર્ભર જ કહેવા માંગે. જેમ કે આપણે કોકની પાસે 500 રૂપિયાની વસ્તુ લેવી તો સામે 50,000ની વસ્તુ આપણે દઈ દેવી, તો પછી આપણે આત્મનિર્ભર જ કહેવાય ને. ભલે આપણે 500 રૂપિયાની જરૂર છે, મીન્સ કે 500 રૂપિયાનું પ્રોડક્શન એ બનાવે છે ને એ આપણે એની પાસેથી લેવી છે, પણ સામે આપણે છે ને 50,000નું પ્રોડક્શન બહાર આપી દઈએ છીએ, સમજો છો? આને કહેવાય આત્મનિર્ભરતા અર્થવ્યવસ્થા તંત્ર. કેમ કોક સમજી, આ નોર્મલી ઉદાહરણ થઈ ગયું. હવે સંપૂર્ણ નિર્ભર, તો આ વસ્તુ પોસિબલ આ પણ નથી, કેમ કે આપણે કાંઈ કોઈક બહારથી એમ તો નહીં કહેવી કે લાવો શાકભાજી અમને આપો, લાવો કે ઘઉં ચોખા અમને ઘઉં આપો અમને, બીજા દેશ પાસે કે લાવો તમારે ત્યાંથી ડૉક્ટર મોકલો અહીંયા અમને, તમારે ત્યાંથી શિક્ષક મોકલો. તો સંપૂર્ણ નિર્ભર પણ કોઈ 100% દેશ ન બની શકે, થોડું ઘણું તો એની પાસે હોય જ તે. સંપૂર્ણ નિર્ભર 100% બીજા દેશ પર નિર્ભર શક્ય નથી, આ વસ્તુ પણ શક્ય નથી. પણ આ વસ્તુ સમજવાની છે ખાલી કે આત્મનિર્ભર, મેક ઇન ઇન્ડિયા, સંપૂર્ણ નિર્ભર. જેમ કે સંપૂર્ણ નિર્ભરમાં પણ એવું હોય કે 95% હોઈ શકે, 97, એટલું બધું ના હોઈ શકે પણ હોઈ શકે એમ. તો પહેલાં આપણે આત્મનિર્ભરની વાત કરી, હવે સંપૂર્ણ નિર્ભર, લાસ્ટમાં પરસ્પર નિર્ભર. હવે આ વસ્તુ મોસ્ટ ઓફ હોય બધા દેશમાં એકબીજા પર નિર્ભર રાખતા હોય, પણ એવું હોય કોઈ દેશ બહુ પીછડો હોય તો એ બીજાને ઓછો ઉપયોગ થાય, એ બીજા પાસે વધારે નિર્ભર રહેતો હોય, પણ પરસ્પર નિર્ભર હોય એ વધારે સારું એમ કે તમે જેટલું બીજાનો ઉપયોગ કરો છો એની કરતાં વધારે તમે બીજાને ઉપયોગ આવી જાઓ છો, અથવા એટલો ઉપયોગમાં તમે બીજાને આવી જાઓ, અથવા એના કરતાં થોડો ઓછો પણ તમે એના ઉપયોગમાં આવો છો. એવી રીતે પરસ્પર નિર્ભર એટલે કે એકબીજા પર નિર્ભર. તો આ સાવ એટલે સાવ સિમ્પલ છે, કાંઈ એટલું હાર્ડ એન્ડ ટફ મને તો ન લાગ્યું. મેં પહેલી વાર આ બધું જોયું છે મારી લાઈફમાં, બાકી મેં આપણે કંઈ વાંચેલું નથી આવું કાંઈ, પણ આમ કહેવાય ને આમ સમજી શકાય એવું છે. તો વિકાસના વિભિન્ન તબક્કાના આધારે અર્થતંત્ર, વિકાસના વિભિન્ન તબક્કાના આધારે અર્થતંત્ર. તો જો અલ્પ વિકસિત છે, પછી નિમ્ન આવક ધરાવતી અર્થવ્યવસ્થા. જો અલ્પ વિકસિત એની કરતાં થોડુંક વધારે એટલે નિમ્ન આવક ધરાવતી અર્થવ્યવસ્થા, પછી ઉચ્ચ આવક ધરાવતી અર્થવ્યવસ્થા, પછી વિકસિત અર્થવ્યવસ્થા. આવી રીતે ચાર પ્રકાર પાડે છે. અલ્પ વિકસિતમાં એવું કહે છે કે વર્ષના છે ને માથાદીઠ આવક 1445 ડોલરથી હોય તો એને અલ્પ વિકસિત દેશ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અલ્પ વિકસિત દેશ. તો આવક ખબર કેમ પડે આ આંકડો 1445નો? તો એ છે ને વર્લ્ડ બેંક છે ને, વર્લ્ડ બેંક એ 1 જુલાઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ એટલે કે 1/7, 1/7 જ થાય ને, જુલાઈ એટલે સાતમો મહિનો જ થતો હશે. જૂન, જુલાઈ પછી ઓગસ્ટ આવે એટલે આઠમો મહિનો, ઓગસ્ટ મને યાદ છે એટલા માટે 1 જુલાઈ એટલે કે 1/7ના રોજ બારે પાડે અમેરિકન ડોલરના રૂપે. અને માથાદીઠ આવક શોધવાની તમને બધાને ખબર જ છે કે દેશની કુલ આવક છેદમાં દેશની કુલ વસ્તી આવી રીતે થાય છે. પણ આવું હોય નહીં, એક વ્યક્તિ 1 બિલિયન લઈને બેઠો હોય અને એક વ્યક્તિ 1000 ન કમાતો હોય. પણ આ તો બધું કહેવાય ને કે દેખાડવાની વાત છે, હાથીના દાંત દેખાડવાના જુદા અને ચાવવાના જુદા, એવી વાત છે ભાઈ. માથાદીઠ આવક, દેશની કુલ આવક અને દેશની કુલ વસ્તી. અત્યારે આ વિડીયોમાં જુઓ ને તમે કે હું વિડીયો બનાવું છું, હું કાંઈ નથી કમાતો, તમે મારો વિડીયો જોવો છો, તમે કાંઈ નથી કમાતા. અને આપણી માથાદીઠ આવક કેટલા હજાર ડોલર હશે ખબર નહીં વર્ષની. તો અલ્પ વિકસિત દેશ 1445 વાર્ષિક ઓછી માથાદીઠ આવક. હવે નિમ્ન આવક ધરાવતી અર્થવ્યવસ્થા, તો એમાં એવું છે 1446થી 4515 ડોલર સુધીની એને શું કહેવામાં આવે છે? નિમ્ન આવક. પછી ઉચ્ચ આવક ધરાવતી, ઉચ્ચ આવક ધરાવતી જેમ કે 4516 ડોલરથી 14,000 છે, અહીંયા 1400 લખાણા છે, 14,000 આવશે અહીંયા, 14,000 ડોલર સુધી. તો એનો ઉચ્ચ આવક ધરાવતી કહેવાય. અને વિકસિતમાં કેવું હશે? તો વિકસિત અર્થવ્યવસ્થામાં 14,000 ડોલરથી વધુ. હવે તમે 14,000 ડોલર મલ્ટીપ્લાય બાય 100 કરો, 90 રૂપિયા ભલે રહ્યા પણ 100 કરો તમે તો 14,000 ડોલર સીધા 1,40,000, 14 લાખથી વધુ આવક એક વ્યક્તિની, એટલી જ થાય. એક એટલી જ થતી હશે. 14 લાખથી વધુ આવક હશે ને વાર્ષિક, એને વિકસિત અર્થવ્યવસ્થા કહેવામાં આવે છે. માથાદીઠ આવક એવું જ થયું ને, અરાઉન્ડ $14,000, એટલે 14,000 એમાં 10 મલ્ટીપ્લાય કરવી એટલે 1,40,000 થાય, અને બીજા 10થી મલ્ટીપ્લાય કરવી એટલે 14 લાખ થાય. એટલે 14 લાખથી થોડુંક અરાઉન્ડ ઓછું, કેટલા ખબર? 14 દુ 28, 2,80,000 કાઢી નાખો એમાંથી. અત્યારે ડોલરના ભાવ મને ખબર નથી, બાકી 14 લાખમાંથી 3 લાખ કાઢી નાખો એટલે 12, 11, 11 20, 11 20 જેવું અરાઉન્ડ થાય. 11,20,000 જેવી માથાદીઠ આવક થતી હશે. એટલું જ થાય ને 14,000, એટલું જ જાઓ, એ બધું જવા દે. આ વસ્તુ યાદ રાખજો, દર વર્ષે વર્લ્ડ બેંક 1 જુલાઈ પાડે છે બહાર. તો આટલો હતું ડેમો, મે બી તમને હેલ્પફુલ થાય એવું છે. મેં અરાઉન્ડ છે ને બધાના વિડીયો લગભગ તો મૂકી દીધા છે. આ અર્થશાસ્ત્રનું છે, પછી એ સિવાય વિજ્ઞાનમાં પણ આવી રીતે જ આવ્યું હતું, તો એ પણ આપણે મૂકી દીધું છે. મેથમાં છે ને સરે કીધું છે બધું, કાંઈ લખાયું નથી આવી રીતે. ટોપિક પણ એમને મેન કી કહી દીધી છે, એનું પણ હું વિડીયો બનાવીને મૂકી દઈશ. અરાઉન્ડ એ તો એક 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 4-5 મિનિટનું થશે, એટલું નહીં થાય લગભગ તો. પછી ઇંગ્લિશમાં પણ આપણે થોડું મૂક્યું છે. પછી ગુજરાતી વ્યાકરણનું મેં પહેલું વિડીયો મૂક્યું હતું અઠે કઠે, મેં કીધું કોકના ઉપયોગી થાય તો પછી મૂક્યું એવી રીતે. આ 4 પેજનું હતું. ગુજરાતીમાં પ્રોપર સ્વર વ્યંજન ભણાવ્યું છે, એમાં કાંઈ ટોપિક વિશે નહોતું કીધું. પછી બંધારણમાં તે છે ને પ્રોપર ભણાવ્યું છે, એમાં કાંઈ ટોપિક વિશે નથી કીધું. તો એ બેના એવી રીતે વિડીયો. વિજ્ઞાન અને ટેકનોલોજી, તો જો આ એક સર છે ને આ છે ને એ જીવ વિજ્ઞાન ને એ બધું લેવાના છે, અને આજે આપણે જોઈએ ને એ વિજ્ઞાન અને ટેકનોલોજી લેવાના છે, એવી રીતે હતું. પછી આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસો, એમાં પણ બધા ટોપિક વાઇઝ જ આવ્યું છે. અને લાસ્ટમાં ઇતિહાસમાં ભારત અને ગુજરાતનો લગભગ બે ભેગું છે. તો આટલું આ બધાના લગભગ તો હવે એકનું વિડીયો બાકી નથી મેથ્સ સિવાય. રિઝનિંગમાં તે ડાયરેક્ટ દિશા અંતરનું ચેપ્ટર આવ્યું હતું ને કે એનો ઓવરવ્યૂ નહોતો, પણ હું ટ્રાય કરીશ જો દિશા અને અંતરનું ચેપ્ટર હું તમને સમજાવી શકું એવો વિડીયો મૂકીશ. તમારો રિસ્પોન્સ આવશે તો તમે મૂકવાની ટ્રાય કરીશ. I think જો તમને યુઝફુલ થાય તો. આવી રીતે છે. મેથનું એક બાકી રહ્યું છે, એ પણ બનાવીને મૂકી દઈશ. મેથનું તો કાંઈ બહુ છે ને, નોર્મલ જ છે, પણ હું તોય મૂકી દઈશ. કોઈ બી એક વ્યક્તિને પણ કાંઈક યુઝફુલ થાય થોડું, તો એનાથી વધારે શું હોય.